નમસ્કાર ખેડૂત મિત્રો અને વેપારી મિત્રો, મારું નામ આનંદ દવે છે. હું વર્ડેશન લાઈફ સાયન્સ અને BK Agrotech વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે મિત્રો, અમે એક પ્રગતિશીલ ખેડૂત અને મરચીનું જેણે વાવેતર કર્યું છે એનું ફિલ્ડ જોવા માટે અમે આવ્યા છીએ. તો ખેડૂતની માહિતી લઈએ, કઈ કઈ પ્રોડક્ટોને એમણે છંટકાવ કર્યો હતો અને એમને શું રિઝલ્ટ મળ્યું છે એના વિશે આપણે માહિતી લઈએ. તમારું નામ?
જાડા ઉમેશ કાનાભાઈ, ગામ સણોસરા, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર.
બરાબર છે. તો અત્યારે તમે કઈ બે પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે?
એટોલ અને મેરાકી.
હવે આજની તારીખ કેટલી છે?
આજની 31/7/2024.
બરાબર છે. અત્યારે આ સમયની અંદર આપણા વિસ્તારમાં મરચીનું વાવેતર છે બીજાનું?
હા.
તો હવે એના કમ્પેરિઝનમાં આપણી મરચીનું અત્યારે તમને શું દેખાય છે રિઝલ્ટ?
આપણે હંધાઈ કરતા મરચી સારી છે અત્યારે.
બરાબર છે. હવે તમે આનો મેરાકીનો આપણો પ્રોડક્ટનો આ છંટકાવ ક્યારે કર્યો હતો અને એટોલનો છંટકાવ ક્યારે કર્યો હતો?
મેરાકીનો છંટકાવ 12-13 દિવસ પહેલા કર્યો હતો.
ત્યારે પ્રશ્ન શું હતો અને શેના લીધે તમે છંટકાવ, એના પછી છંટકાવ કર્યા પછી શું રિઝલ્ટ દેખાણું તમને?
પહેલા પ્રોબ્લેમ એ હતો કે મરચી પીળાશ પડતી હતી અને આંકડા ખરતા હતા.
ખરવાનો પ્રશ્ન જાજો હતો.
હા, જાજો હતો.
મરચી પીળી, નૂર વગરની મરચી હતી. ફૂટની અંદર કોઈ વસ્તુનો ફેરફાર દેખાય?
ફૂટ અત્યારે મેરાકી છાંટ્યા પછી ફૂટ બહુ છે અને ફળ પણ વધારે છે અને ફ્લાવરિંગ બહુ વધુ
વધારે લાગે છે. હવે મિત્રો, બીજું આપણી આ મેરાકી જે પ્રોડક્ટ છે અને સાથે સાથે એણે એટોલનો પણ ઉપયોગ કર્યો હતો. એટોલનો કેટલા દિવસ પહેલા, ઉમેશભાઈ, ઉપયોગ કર્યો હતો?
એના 3 દિવસ થયા.
3 દિવસ પહેલા. 3 દિવસ પહેલા એમણે એટોલનો પણ ઉપયોગ કર્યો હતો. ઉમેશભાઈ, એનાથી તમને કેવો વાતાવરણ અત્યારે કેવું છે? અત્યારે અનુકૂળ છે?
અત્યારે વાતાવરણ નથી અનુકૂળ, ખરાબ છે.
તો એના સામે એટોલનો રિઝલ્ટ?
જોરદાર છે.
જોરદાર રિઝલ્ટ આવ્યું છે. અત્યારે તમે આ પ્રોડક્ટથી સંતુષ્ટ કર્યા?
સંતુષ્ટ.
તો મિત્રો, આ બંને જે પ્રોડક્ટ છે એ અમેરિકન વર્ડેશન લાઈફ સાયન્સ કંપનીની પ્રોડક્ટો છે. અમેરિકાની અંદર મેન્યુફેક્ચરિંગ બનાવવાવાળી પ્રોડક્ટો છે અને અત્યાર માટે તમારે દરેક પાકની અંદર જો આ પ્રોડક્ટનો તમે ઉપયોગ કરશો તો બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળશે. જો વાતાવરણની અંદર ફેરફાર થતો હોય અને 11 ન્યુટ્રિશનનું કોમ્બિનેશન એટલે એટોલ અને વધારે ફૂલ, વધારે ફળ અને દરેક પાકને સફળ બનાવવા માટે આ પ્રોડક્ટ મેરાકી તમારા દરેક પાકની અંદર સારામાં સારું રિઝલ્ટ મળશે. આટલું કહીને વિરમીએ છીએ. Thank you.